નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. તો મિત્રો, ન્યુક્લિયસની અંદર જોઈએ આપણે J E E Special M C Q part one જોઈએ છીએ. એક રેડિયોએક્ટિવ પદાર્થનું અર્ધાયુ આઠસો વર્ષ છે. ચોસઠસો વર્ષ પછી તેનો કેટલો ભાગ બચશે? તો અર્ધાયુ ટોર્ક વન હાફ આઠસો છે અને કુલ સમયગાળો છે ચોસઠસો વર્ષ. તો એન બરાબર શું આવે મિત્રો? T upon torque one half છે ચોસઠસો છેદમાં આઠસો, તો આઠ આવશે. અવિભંજિત ભાગ એટલે કેટલો ભાગ બચશે? ટુ રેસ ટુ એટ, તો એકના છેદમાં કેટલા આવશે મિત્રો? ચોસઠ આવશે. સોરી, આઠ ઘાત છે, આઠ ઘાત એટલે એકના છેદમાં બસો ને છપ્પન થશે. એટલે આપણો જવાબ આવશે ડી. ત્યાર પછી સોડિયમ અગિયાર ત્રેવીસના ન્યુક્લિયસમાં પ્રોટોન્સ, ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી? તો પ્રોટોન અને ઇલેક્ટ્રોન સરખા હોય, પ્રોટોન અગિયાર તો ઇલેક્ટ્રોન પણ અગિયાર, જો બેમાં અગિયાર અગિયાર, અને ત્રેવીસમાંથી અગિયાર બાદ કરો તો બાર વધે, એ ન્યુટ્રોન થયા. એટલે આપણો જવાબ શું આવશે મિત્રો? સી. પરમાણુ દળાંક એ પર ન્યુક્લિયસની ઘનતા આધાર રાખે છે, તો તેની દળ ઘનતા શું થશે? તો કે આપણે થિયરીની અંદર જોયું કે દળ ઘનતા અચળ છે, દળ ઘનતા સી આવશે મિત્રો. નીચેની ફિશન પ્રક્રિયા પૂર્ણ કરો. બે ખાલી જગ્યા છે એટલે સૌપ્રથમ તો બેમાંથી એક આવશે. પહેલા આપણે આ મૂકી જોઈએ, પરમાણુ ક્રમાંક ને પરમાણુ દળાંક સરખા થાય છે કે કેમ, નહીતર પછી આ મૂકી દઈશું. જુઓ, બાણું આ બાજુ છે, આ ચોપન વત્તા આડત્રીસ, આઠ અને ચાર બાર, એટલે આ પરમાણુ ક્રમાંક તો સરખા થાય જ. આ કેટલા છે? બસો ને છત્રીસ. તો આ બસો છત્રીસ થાય છે કે નહીં એ આપણે જોઈએ. એકસો પિસ્તાલીસ વત્તા નેવું વત્તા ત્રણ કેટલા આવશે મિત્રો? આઠ, બસો આડત્રીસ. ઓકે, તો આમાં સરખા નથી થતા. હવે આપણે આ જોઈએ છીએ, એકસો ચોપન, એકસો બેતાલીસ, ઝીરો એન્ડ વન. તો આની અંદર જોઈએ મિત્રો, આઠ અને ચાર બાર, બરાબર, આ બાણું, અને આ કેટલા છે મિત્રો? એકસો બેતાલીસ વત્તા નેવું વત્તા એક, તો કેટલા થયા?
બસો તેત્રીસ. ઓકે, અને બસો ને છત્રીસ. અહીંયા છે ને મિત્રો, આમાં ભૂલ છે, બસો ને આડત્રીસ આપણે કરીએ તો આગળના જે આ છે ને એ આપણે સેટ થઈ જાય, એટલે એ આન્સર આની અંદર આવશે. પાછો મિત્રો એમસીક્યુ છે, બોરોનનો પરમાણુ ભાર દસ પોઈન્ટ એક્યાસી છે, તો તેને બે આઇસોટોપ છે, એનું પ્રમાણ કેટલું? તો ધારો કે મિત્રો આ ફાઈવ બી ટેન છે, એનું પ્રમાણ આપણે એક્સ ટકા લઈએ, તો બાકીનાનું જે ફાઈવ બી ઇલેવન છે એનું પ્રમાણ કેટલું થાય? સો માઇનસ એક્સ ટકા થાય. તો દસ પોઈન્ટ એક્યાસી છે એટલે વચ્ચેનું દળ થાય દસ અને અગિયારની વચ્ચેનું. ઓકે, તો બોરોનનું સરેરાશ દળ કેટલું આવશે કે દસ ગ્રામ, બરાબર, દસ અને એક્સ ટકા વત્તા સો માઇનસ એક્સના અહીં અગિયાર, અગિયાર સો માઇનસ એક્સના એક્સ ટકા. તો દસ એક્સ વત્તા અગિયાર સો માઇનસ એક્સ છેદમાં બેના સો એટલે લસા સો. આ છે મિત્રો દસ પોઈન્ટ એક્યાસી. તો ગુણાકાર કરો તો એક હજાર એક્યાસી થાય, દસ એક્સ અગિયારસો થશે અને આ કેટલા આવશે? અગિયાર એક્સ. અહીંયા મિત્રો આપણે સાદુરૂપ આપી દઈએ તો આ બાજુ એક્સ થાય, અગિયારસો માઇનસ એક હજાર એક્યાસી એટલે આ આવશે ઓગણીસ. ઓકે, આ માઇનસ એક્સ છે, માઇનસ એક્સ આ બાજુ જાય એટલે એક્સ બરાબર ઓગણીસ ટકા. કેટલા આવશે પહેલાં? ઓગણીસ ટકા, અને સોમાંથી ઓગણીસ છે એટલે એક્યાસી. ઓકે, એટલે ઓગણીસ અને એક્યાસી એ આન્સર આવશે. નેક્સ્ટ, રેડિયો એક્ટિવ તત્વના નમૂનાનું દળ ટી બરાબર જીરો સમયે દસ ગ્રામ છે. બે સરેરાશ જીવનકાળ દરમિયાન આ નમૂનાનું દળ આશરે કેટલું? બે સરેરાશ જીવનકાળ ટુ ટોર્ક વન હાફ. સીધું પણ આપણે કરી શકાય કે ભાઈ જીરો સમયે કેટલું દળ છે? દસ ગ્રામ. ટોર્ક વન હાફ સમયે શું થાય? તો કે પાંચ ગ્રામ. અને ટુ ટોર્ક વન હાફ સમયે કેટલું થાય? બે પોઈન્ટ પાંચ ગ્રામ. ઓકે, એટલે સીધી પણ ત્રિરાશિ મૂકી શકાય આપણે, સી આન્સર આવે. નેક્સ્ટ, રેડિયોએક્ટિવ તત્વનું અર્ધાયુ સોળસો વર્ષ છે, ત્યારે પ્રવર્તતા સો ગ્રામ રેડિયમમાંથી પચીસ ગ્રામ રેડિયમનો ફેરફાર થયા વિના રહે છે. એટલે અત્યારે જે રેડિયમ રહ્યું એ કયું? ચોથા ભાગનું રહ્યું. આ મૂળ રેડિયમ હતું, બરાબર છે. આ પચીસ ગ્રામ રહ્યું એટલે ચોથા ભાગનું રહ્યું મિત્રો. એમ બાય એમ જીરો, ધારો કે એમ જીરો આપણે સો લઈએ અને પચીસ લઈએ એટલે આ કેટલું રહ્યું? વન બાય ફોર રહ્યું. અને આનું આપણે સૂત્ર છે one upon two raise to N, two square થયું અને એન બરાબર બે. ઓકે, એન બે. અર્ધ આયુ છે મિત્રો સોળસો વર્ષ, તો ટી બરાબર એન ટોર્ક વન હાફ, એન બે ટોર્ક હાફ સોળસો, એટલે કેટલા રહ્યા? બત્રીસો વર્ષ રહ્યા. એ આન્સર આવશે. જો સંલયન પ્રક્રિયામાં સંલયન પામતા ન્યુક્લિયસના દળ એમ વન અને એમ ટુ હોય તથા પરિણામી ન્યુક્લિયસનું દળ એમ થ્રી હોય તો શું થાય મિત્રો? જે નવું તત્વ બને છે ને એમનું દળ એટલે છૂટા જે તત્વ કરતાં હંમેશા ઓછું હોય છે. આ બે ભેગા તત્વ કરો, નવું તત્વ બને એનું દળ હંમેશા ઘટે છે, કારણ કે ઘટેલું દળ ઉર્જામાં પરિણમે છે અને ઉર્જા બંધન ઉર્જામાં વપરાય છે દળ ક્ષતિ અનુસાર. નેક્સ્ટ, એમપી અને એમએન અનુક્રમે પ્રોટોન અને ન્યુટ્રોનના દળ છે. બી બંધન ઉર્જાવાળું ન્યુક્લિયસ ઝેડ પ્રોટોન્સ અને એન ન્યુટ્રોન ધરાવે છે. તો ન્યુક્લિયસનું દળ એમ એન ઝેડ ખાલી જગ્યા મળે. તો ન્યુક્લિયસના દળની અંદર શું છે મિત્રો? કે ઉર્જા અહીંયા બી છે, બી બરાબર ડેલ્ટા એમ સી સ્ક્વેર. તો ડેલ્ટા એમ શું થાય? B by C square. Okay, તો દળ ક્ષતિ શું છે મિત્રો? કે એમ એન એન બધા પ્રોટોનનું દળ બધા ન્યુટ્રોનના દળમાંથી ડેલ્ટા એમ બાદ કરો, બરાબર છે? એટલે હકીકતમાં આવું આવે કે ડેલ્ટા એમ બરાબર શું થાય? બધા પ્રોટોન ન્યુટ્રોનમાંથી ન્યુક્લિયસનું દળ બાદ કરો, બરાબર? એટલે આ ઉર્જા આવી ગઈ. આ ઉર્જાની કિંમત શું છે? અહીંયા તમને કીધું બી બાય ઈ સ્ક્વેર. અને જે ડેલ્ટા એમ હતું ને, આ ન્યુક્લિયસનું દળ આ બાજુ, બરાબર, એને આ બાજુ લીધું અને જે ઉર્જા દળ હતું એને આ બાજુ લીધું, દળને અનુરૂપ ઉર્જા મૂકી. ઓરિજિનલ સૂત્ર આપણું આવું છે, Z M P plus N M N minus ન્યુક્લિયસનું દળ. હવે એમને આ બાજુ લીધું, Z M P N M N minus delta M, delta એમને આ કિંમત મૂકી વત્તા ન્યુક્લિયસનું દળ છે, અને આપણો જવાબ આવશે મિત્રો ડી આવશે. એક પ્રક્રિયામાં one H two plus one H three it gives two H E four plus zero and one. એમાં આ બધાની બંધન ઉર્જા આપેલી છે, આ ત્રણે ત્રણની. આની જે બંધન ઉર્જા છે એ છે, આની બંધન ઉર્જા બી છે અને આની સી છે. તો આ સમીકરણ મુક્ત થતી ઉર્જા એમ ઈવીમાં કેટલી થશે મિત્રો? તો એમઈમાં મુક્ત થતી ઉર્જા શું થાય? તો આ બેના પ્રક્રિયકોની ઉર્જામાંથી નિપજની ઉર્જા બાદ કરો, બરાબર? એટલે બાકીની જે ઉર્જા છે ને મુક્ત થતી ઉર્જા આપણને મળે છે. એટલે આપણને શું આવશે મિત્રો? બી આન્સર આવશે. ડ્યુટેરોની બંધન ઉર્જા બે પોઈન્ટ બે છે અને ટુ એચ ફોર એટલે હિલિયમની બંધન ઉર્જા અઠ્યાવીસ મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ છે. તો બે ડ્યુટેરોનું સંલયન થઈ શકે તો એક હિલિયમ બને તો મુક્ત થતી ઉર્જા કેટલી? One H two plus one H two it gives two H E four. આની બંધન ઉર્જા બે બે પોઈન્ટ બે, આની બંધન ઉર્જા બે પોઈન્ટ બે અને આની અઠ્યાવીસ મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ છે. તો ઉર્જા મુક્ત થતી ઉર્જા કેટલી આવે?
અઠ્યાવીસમાંથી આ બેની ઉર્જા બાદ કરો, માઇનસ બે પોઈન્ટ બે માઇનસ બે પોઈન્ટ બે એટલે ચાર પોઈન્ટ ચાર બાદ કરો એટલે કેટલા રહે મિત્રો? ત્રેવીસ પોઈન્ટ છ મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ રહે છે. ઓકે, બારમું, બી ફોર નાઇન ન્યુક્લિયસ કરતાં જર્મેનિયમ ન્યુક્લિયસની ત્રિજ્યા બે ગણી છે. ચાલો, જર્મેનિયમ ન્યુક્લિયસની ત્રિજ્યા જર્મેનિયમ ન્યુક્લિયસની ત્રિજ્યા ટુ આર વન છે. તો જર્મેનિયમના ન્યુક્લિયસની સંખ્યાનો ગુણોત્તર કેટલો? R one is equal to R two, A one by A two whole square. તો એ વન નાઇન આપેલા છે, એ ટુ શોધવાનું છે. સોરી, વન બાય થ્રી આવશે ને? આપણું સૂત્ર છે R is equal to R zero raise to one by three. તો ગુણોત્તર લીધું, આ આર વનના આર વન, આ ટુ આર વન, તો R one R one cancel. આ બાજુ ઘનમૂળ કાઢો એટલે આ બાજુ ઘન થાય એકના છેદમાં આઠ, ક્રોસ ગુણાકાર કરો તો બોતેર આવશે. આન્સર કેવો આવશે મિત્રો? સી આવશે. નેક્સ્ટ, એક ન્યુક્લિ યુરેનિયમના ન્યુક્લિયસનું વિખંડન થવાથી બે ટુકડાઓ બને છે. આ ટુકડાઓના વેગનો ગુણોત્તર આપ્યો છે વી વન જેમ વી ટુ, બે જેમ એક, તો ત્રિજ્યાનો ગુણોત્તર કેટલો? તો આપણે વેગમાં સંરક્ષણ લગાડીએ તો આવું થાય, બે ટુકડા એટલે વિરુદ્ધ દિશામાં થાય એટલે માઇનસ નિશાની આવે અને કુલ વેગમાન ઝીરો. તો એમ વન વી વન બરાબર એમ ટુ વી ટુ. તો શું આવશે મિત્રો? એમ વનના છેદમાં M two V two by V one, એટલે શું આવશે? એક બાય બે આવશે. હવે આપણે ત્રિજ્યાની વાત કરીએ, R one by R two is equal to R zero ઉડી જાય, one by L A two all to one by three. તો આ દળને A one by A two પણ કહી શકાય મિત્રો. ત્રિજ્યાઓનો ગુણોત્તર R one by R two is equal to one by two all raise to one by three, એકના છેદમાં બેનું ઘનમૂળ. એટલે કયું આવશે મિત્રો? બી આન્સર આવશે. બે રેડિયોએક્ટિવ પદાર્થો એક્સ વન એક્સ ટુના ક્ષય નિયતાંકો આપેલા છે. જો પ્રારંભમાં તેમના ન્યુક્લિયસની સંખ્યા સમાન હોય અને ટી સમયે વન બાય ઈ હોય, ટી સમયે થોડીક રકમમાં ચેન્જ છે, ટી સમયના અંતે એક્સ વન બાય એક્સ ટુના ન્યુક્લિયસની સંખ્યાનો ગુણોત્તર કેટલો? તો N one is equal to N zero e raise to five lambda T, N two is equal to N zero e raise to lambda T. એનો ગુણોત્તર ઉડી જશે, e raise to five lambda T છેદમાં e raise to lambda T એટલે ફોર લેમડા ટી થશે. આ ગુણોત્તર વન અપોન એ છે, e raise to four lambda T Four lambda T is equal to one, તો T T is equal to one upon four lambda આવશે, સી. નેક્સ્ટ, બે ન્યુક્લિયસના દળોનો ગુણોત્તર એક જેમ ત્રણ છે, તો ઘનતાનો ગુણોત્તર કેટલો? તો મિત્રો, બધા ન્યુક્લિયસ માટે ઘનતા અચળ છે, એટલે બધે બધા ન્યુક્લિયસની ઘનતા સરખી હોય, એટલે ગુણોત્તર કેટલો આવે? ડી આવશે, એક જેમ એક. તો મિત્રો, આ પાર્ટ વન જોયા. નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે જે ડબલ સ્પેશિયલ પાર્ટ ટુ જોઈશું, જે જોવાનું ચૂકશો નહીં. Thank you મિત્રો.